આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે અમદાવાદમાં તન્મયસ અમેઝિંગ સ્પેસનું ઉદઘાટન કરવામાં આવ્યું આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે તન્મયસ અમેઝિંગ સ્પેસ ઇસરો દ્વારા માન્ય પ્રાપ્ત સ્પેસ ટ્યુટર અવકાશ પ્રશિક્ષણનું ઉદઘાટન કરવામાં આવ્યું જે અમદાવાદમાં એક અદ્યતન અનુભવ કેન્દ્ર છે જે ખગોળશાસ્ત્રના ફેલાવ અને શિક્ષણના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે તન્મય વ્યાસ કે જે ઓગણીસો છ્યાસીથી ખગોળશાસ્ત્રના ફેલાવવાના ક્ષેત્રમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ છે તેમણે તન્મયઝ અમેઝિંગ સ્પેસની સ્થાપના તમામ ઉંબઈના લોકોમાં બ્રહ્માંડ વિશે જિજ્ઞાસા જગાડવા હેતુ કરી હતી જે રીતે વિશ્વ આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસની ઉજવણી કરે છે એમ આ એક્સપિરિયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન વૈજ્ઞાનિક સાક્ષરતાને પ્રોત્સાહન આપવા અને બ્રહ્માંડ વિશે વિસ્મરય અને અજાયબીની ભાવના જગાડવા પર ભાર મૂકે છે આવી પહેલો દ્વારા શોધ અને સંશોધનની ભાવના સતત ખીલે છે લોકોનું જીવન સમૃદ્ધ તન્મય વ્યાસ તન્મય અમેઝિંગ સ્પેસ 1981 થી ખગોળની પાછળ પડેલો અને 1986 થી ખગોળ શીખવાડું છું દરેક વ્યક્તિ 7 વર્ષની હોય કે 77 વર્ષની હોય સ્કૂલનો હોય કોલેજનો હોય ટીચર્સ ટ્રેનિંગ હોય કે કોઈ પણ વાતચીત હોય ખગોળ શીખવી જોઈએ કેમ કારણ કે ઇટ ઇઝ મધર ઓફ ઓલ સાયન્સીસ તમે ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી મેથેમેટિક્સ કે એન્જિનિયરિંગ કે હવે મેડિસિન કંઈ પણ વાતચીત કરો તે ખગોળને ખૂબ અડે છે તો કેમ એવી કોઈ જગ્યા ના હોય કે જે જગ્યાએ ફક્ત ને ફક્ત ખગોળ હોય તો એસ્ટ્રોનોમી અને સ્પેસ સાયન્સનું પ્રાઇવેટલી બનેલું અથવા તો બની રહેલું આ એક માત્ર એવું હબ છે કે જે જગ્યાએ એસ્ટ્રોનોમી ડેના દિવસે એનું ઓપનિંગ અહીંયા આગળ સ્કૂલમાંથી તમે એવું જોઈ શકો કે સ્કૂલના બાળકો આને થોડેક દૂર રાખે છે કેમ કારણ કે પૂરેપૂરી સમજ કાં તો શિક્ષકો આપી નથી શકતા અથવા તો પછી સાચી માહિતી ક્યાંક મળતી નથી